નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વામિત્રી નદીમાંથી કરોડો રૂપિયાના ખર્ચે કાંપ કાઢી નદીને ઊંડી કરવાની કામગીરી કરવામાં આવશે. વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. વિશ્વામિત્રી નદીમાંથી કરોડો રૂપિયાના ખર્ચે કાંપ કાઢી નદીને ઊંડી કરવાની કામગીરી કરવામાં આવશે. આ કામગીરી દરમિયાન નદીમાં અસંખ્ય મગરો હોય વાઇલ્ડ લાઇફ વિભાગ દ્વારા મંજૂરી મેળવ્યા બાદ આ કામગીરી હાથ ધરવામાં આવશે. જેમાં ડિસિલ્ટિંગની કામગીરી દરમિયાન વાઇલ્ડ લાઇફ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને જાણકારોને પણ સ્થળ પર ઉપસ્થિત રખાશે.
એટલે જે દુઃખદ બે હમણાં ન્યૂઝપેપર્સમાં પણ હતા કે બે મૃત્યુ મગરના થયા છે, એટલે એમાં કોર્પોરેશન તરફથી તો અમે હજી કંઈ એક્ટિવિટી ચાલુ જ નથી કરી. It may B એની ઇન્કવાયરી થાય ફોરેસ્ટ ખાતા તરફથી કે પછી એનું પીએમ થાય કે જે પણ એમની પદ્ધતિ હોય એ પ્રમાણે એ આવી શકે. અત્યારે હું એમાં કંઈ કમેન્ટ કરી શકીશ નહીં.
આગામી દિવસોમાં મગરોની સુરક્ષાને કઈ રીતે?
અમે વાઇલ્ડ લાઈફ બોર્ડનું ક્લિયરન્સ માંગ્યું છે, એટલે એમની જે સૂચના આવશે, એમનું જે એનઓસી આવશે ત્યારબાદ, મેં અગાઉ પણ આ વાત કરેલી છે કે ત્યારબાદ જ અમે વિશ્વામિત્રી નદીમાં જે ડિસિલ્ટિંગની કામગીરી છે એ ચાલુ કરશું. અને જ્યારે કરશું ત્યારે ફોરેસ્ટના રિપ્રેઝેન્ટેટિવ્સ અને જે જાણકાર લોકો છે એમની હાજરીમાં પૂરતી તકેદારી, જે એસઓપી એ લોકો સજેસ્ટ કરે, ફોલો કરીને જ અમે કરવાના છીએ.
સર, ગટરની જે શહેરની જે ગટર વ્યવસ્થા છે એના બાબતે કોઈ ધ્યાન આપવામાં આવશે કે અને કેમ સર?
એ બધી બાબતોમાં ધ્યાન આપવામાં આવશે. એટલે એક તો મુખ્ય મુદ્દો છે જે ડિસિલ્ટિંગનો મુદ્દો છે, અને જે મિત્રએ જે કીધું કે મગર માટે, તો એની માટે બી અમે એના જાણકાર માણસો અને સાથોસાથ ફોરેસ્ટના લોકોને રહીને બી કરશું. અને અમારા જે બીજા બધા એસટીપી અત્યારે જે અમે કેપેસિટી એનહાન્સ કરી છે, અટલાદરાની કરી છે, તરસાલીની કરી છે, એની ક્વોલિટી એનહાન્સ કરી છે, એટલે જે બીઓડી જે નદીમાં હોય એમાં ક્વોલિટીમાં ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે અને અમે સતત પ્રયત્નશીલ છીએ કે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવે. એટલે એ બાબતે પણ અમે કાર્યવાહી કરવાના છીએ અને જોડે જોડે ડિસિલ્ટિંગની કાર્યવાહીમાં પૂરતી તકેદારી રાખવામાં.
કેમેરામેન નવનીત પ્રણય સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.